પીપી સવાણી ગ્રુપ દ્વારા આયોજિત ચોવીસમી ડિસેમ્બરે જે માવતર લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું એ તમામ કપલોની આજે કુલુ મનાલીની ટૂર એ આજે રવાના થશે અને કુલુ મનાલીની ટૂરનો આશય એક જ હોય છે કે પીપી સવાણી ગ્રુપ દર વર્ષે ગીતા વિહોણ તમામ ધર્મની તમામ જ્ઞાતિની અને તમામ જાતિની દીકરીઓના લગ્ન કરાવતું હોય છે ત્યારે આ દીકરીઓએ કોઈ દિવસ પેનમાં પણ નથી બેઠી અને જમાઈઓ બધા પોતપોતાની સગા સાધુભાઈઓ થાય દરેક ધર્મ જ્ઞાતિ એક થાય અને બાર દિવસ તેઓ જો સાથે રહે તો એ એકબીજાના મિત્ર બને એકબીજાનો પરિવાર બને એવા ઇન્ટેન્શનથી આજે પીપી સવાણી ગ્રુપ દ્વારા કુલ્લુ મનાલીની ટૂર માટે સુરતથી રવાના થઈને દિલ્હી અને દિલ્હીથી વોલ્વો બસ દ્વારા આવતીકાલે સાંજો મનાલી પહોંચી કેટલા કપલ્સ આ આ ટૂરમાં ફિફ્ટી વન કપલ્સ અત્યારે વિદાય લેવા

જેવી દરેક વ્યવસ્થા અગાઉથી કરવામાં આવી છે